નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઇનોવેશન ફેસ્ટિવલ તમને ખબર જ છે કે દર વર્ષે એજ્યુકેશન ઇનોવેશન ફેર ફેસ્ટિવલ યોજાતો હોય છે. દર વર્ષે તેને લઈને જે પરિપત્રો છે કે મુખ્ય બાબતો છે તેની સૂચનાઓ આવતી રહી છે. ત્યારે આ વર્ષે પણ એજ્યુકેશનલ ઇનોવેશન ફેસ્ટિવલ યોજાવાનો છે. ત્યારે તેને લઈને ન્યૂ દિલ્હી NCERT દ્વારા, ગાંધીનગર દ્વારા અને જુનાગઢ જિલ્લાના જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન દ્વારા ઓફિશિયલ પરિપત્ર કરી જાણ કરવામાં આવી છે. તો તેને લઈને આજનો વિડીયો છે, તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. એજ્યુકેશન ઇનોવેશન ફેસ્ટિવલનું આયોજન દર વર્ષે થતું હોય છે. ત્યારે આ વર્ષે વર્ષ 2023-24માં એજ્યુકેશન ઇનોવેશન ફેરને લઈને એક મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. દર વર્ષે જિલ્લા કક્ષાએ સૌપ્રથમ યોજાતું હોય છે એજ્યુકેશન ઇનોવેશન ફેસ્ટિવલ, ત્યારબાદ ઝોન કક્ષાએ અને ત્યારબાદ રાજ્ય કક્ષાએ યોજાતું હોય છે. ત્યારે આ વર્ષે જે મોટો ફેરફાર છે એ છે કે તાલુકા કક્ષાએ આનું આયોજન કરવામાં આવ્યું. એજ્યુકેશન ઇનોવેશન ફેસ્ટિવલ 2023, જ્યાં જુનાગઢ જિલ્લાની તમામ પ્રાથમિક અને માધ્યમિક શાળાના શિક્ષકોમાંથી એક એક શિક્ષકે મુલાકાત લીધી અને 3 દિવસ ચાલેલા આ કાર્યક્રમમાં કેવી હતી કૃતિઓ તેને લઈને આજનો વિડીયો છે. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, એજ્યુકેશનલ ઇનોવેશન ફેસ્ટિવલ લઈને ઘણા બધા વિડીયોઝ મેં બનાવેલા છે, તે તમને આ ચેનલની પ્લેલિસ્ટમાં મળી જશે. નીચે ક્લિક કરશો એટલે નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ તમને એ વિડીયોઝની લિંક આપી દઈશ. હમણાં ગયા વર્ષે જે જુનાગઢ જિલ્લામાં એજ્યુકેશનલ ઇનોવેશન ફેસ્ટિવલ યોજાયો હતો તેને લઈને મેં વિડીયો બનાવેલો હતો, તે તમને અહીંયા આઈ બટન પર મળી જશે અને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી દઈશ, ત્યાંથી પણ તમે જોઈ શકશો. હવે આ વર્ષે જે એજ્યુકેશનલ ઇનોવેશન ફેસ્ટિવલ યોજાવાનો છે તેમાં તમને ખબર જ છે કે દર વર્ષે તે જે શિક્ષકો સિલેક્ટ થાય છે, જે સાયન્સની કૃતિઓ બનાવે છે કે કોઈ પણ એજ્યુકેશનલને લગતી જે શૈક્ષણિક બાબતોમાં વિદ્યાર્થીઓ અથવા શિક્ષકોને સહાય કરતી હોય છે, તેમના શૈક્ષણિક કાર્યમાં અધ્યયન અધ્યાપન કાર્યમાં તેને લઈને અલગ અલગ પ્રોજેક્ટ્સ છે તે પ્રેઝન્ટેશન આપવામાં આવતું હોય છે જિલ્લા કક્ષાએ, જેનું સિલેક્શન પણ તાલુકા કક્ષાથી થતું હોય છે. ત્યારે જે પણ કૃતિ સિલેક્ટ થાય છે આ એજ્યુકેશનલ ઇનોવેશન ફેરમાં, તેમને 10,000 રૂપિયા છે તે આ પ્રોજેક્ટ્સ બનાવવા માટે કે તેની તૈયારી કરવા માટે આપવામાં આવતા હોય છે. ત્યારે NCERTએ આ વર્ષે જે પરિપત્ર કર્યો છે તે તમારી સામે આવી રહ્યો છે, તે તમે જોઈ શકો છો. સાથે સાથે ગાંધીનગરથી જે પરિપત્ર ઇનોવેશન ફેરને લઈને કરવામાં આવેલો છે તે પણ તમે અહીંયા જોઈ શકો છો, જેમાં આ પ્રોજેક્ટ અંતર્ગત 60 ઇનોવેશન પ્રેક્ટિસ અને પ્રયોગની પસંદગી કરવામાં આવશે, જેમાં 40 શાળા કક્ષાએ હાથ ધરવામાં ધરાયેલ ઇનોવેશન પ્રેક્ટિસ અને પ્રયોગ અને 20 શિક્ષણ સંસ્થાઓમાં હાથ ધરાયેલ ઇનોવેશન પ્રેક્ટિસ અને પ્રયોગનો સમાવેશ કરવામાં આવશે. અને તેમાં પસંદ થયેલા શાળાઓ અને પ્રશિક્ષણ સંસ્થાઓમાંથી પસંદ થયેલ શિક્ષકો અને અધ્યાપકોને રૂપિયા 10,000નો પુરસ્કાર આપવામાં આવશે. એટલે તેને પસંદ કરેલા આઈડિયાઝને 10,000 રૂપિયા આપવામાં આવશે, જેનો ઉપયોગ તેઓ પ્રોજેક્ટની તૈયારી કરવા માટે કે આવન જાવનના ખર્ચ તરીકે પણ તે કરી શકશે તેવી વાત કરવામાં આવી છે. અને એને લઈને જુનાગઢ જિલ્લા અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન દ્વારા પણ પરિપત્ર કરીને જાણ કરવામાં આવી છે, તે તમે પરિપત્ર પણ જોઈ શકો છો. તો મિત્રો, આજનો વિડીયો હતો એ આ અપડેટ લઈને, તો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમે નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.